પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
વાગરા તાલુકા કોંગ્રેસ દ્વારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. કાર્યકરોએ ગાંધીજીના આદર્શોને જીવનમાં ઉતારવાનો સંકલ્પ લીધો. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની એકસો છપ્પનમી જન્મ જયંતિ નિમિત્તે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે કોંગ્રેસ કાર્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆત વાગરા તાલુકા કોંગ્રેસના પ્રમુખ આસિફ પટેલના હસ્તે મહાત્મા ગાંધીજીની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરીને કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત સૌ કાર્યકરોએ ગાંધીજીના જીવન, તેમના આદર્શો અને દેશ માટેના તેમના અમૂલ્ય યોગદાનને યાદ કરીને તેઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. વક્તાઓએ ગાંધીજીના સત્ય, અહિંસા અને સાદગીના સિદ્ધાંતોનું મહત્વ સમજાવ્યું હતું. આ ઉજવણીમાં ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસના પટેલ ઇમ્તિયાઝ, શકીલરાજ, મકબૂલ વકીલ, જાવેદ પટેલ, ઇનાયત મંસૂરી, હર્ષદ પટેલ, ઠાકોરભાઈ તલાટી, મકસૂદભાઈ પહાજ, મોહન પરમાર, રોહિત વસાવા, અઝરુદ્દીનભાઈ રાજ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકરોએ હાજરી આપી હતી. Yakub Patel, Bharuch.